AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકામાં વસેલા છસીયાણા ગામે આધ્યાત્મિક અને સંસ્કારભર વાતાવરણમાં નૂતન શ્રી રામજી મંદિરના નિર્માણ નિમિત્તે શ્રી રામચરિત માનસ નવાહ પારાયણ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞ ગામના કેન્દ્ર સ્થળે આવેલી પ્રાથમિક શાળાના ઓપનમાં યોજાયો છે, જ્યાં સુંદર રીતે મંચ સજ્જા તથા વ્યાસપીઠ ઊભી કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. આ પાવન યજ્ઞની રચનામાં ગ્રામજનો, યુવા શક્તિ અને મહિલા મંડળનો સમરસ સહયોગ જોવા મળ્યો છે. યજ્ઞના વક્તા શ્રી ભરતબાપુ ગોંડલિયાની રસમયી કથા દ્વારા શ્રોતાઓ રામકથાના અમૃતમાં લીન થઈ રહ્યા છે. ત્રીજા દિવસે ભારે સંખ્યામાં ગામમાં ભાઈઓ, બહેનો અને બાળકો ઉપસ્થિત રહી પવિત્ર રામકથા સાંભળી હતી. જય શ્રી રામના ઘોષોથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ભક્તિભાવનો ભવ્ય પ્રવાહ જોવા મળ્યો હતો. નવાહ પારાયણ યજ્ઞ દ્વારા રામભક્તિની ભાવના ગામજનોમાં વધુ ઘનિષ્ઠ બની રહી છે. સમગ્ર ગામમાં ઉજવણીનું અને એકતાનો માહોલ સર્જાયો છે. યોજકર્તાઓએ જણાવ્યું છે કે આવી ધાર્મિક પ્રવૃત્તિઓ ગ્રામ સેવા અને સાંસ્કૃતિક જાગરણ માટે માઇલસ્ટોન રૂપ છે. આયોજન દ્વારા ન કેવલ ભક્તિભાવનો ભાવ વધ્યો છે, પરંતુ ગામના નૂતન મંદિર નિર્માણ કાર્ય માટે પ્રેરણાદાયી ઉર્જા મળી રહી છે. ભવિષ્યમાં પણ આવા પવિત્ર કાર્યક્રમોનો ધારો યથાવત રહે તેવી સર્વની ભાવના છે. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.